નવચેતના આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. બતાવેલ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોના મોટા સ્નાયુઓ જેમ કે હાથ અને પગનો વિકાસ કેવી રીતે થાય છે તે જોયું હતું તથા બાળકોને સમય આપવો તેના વિશેનો વિડીયો જોયો હતો. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આપણા અનુભવો અહીં દરેકને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત, જેનું નામ છે રસ્તો પાર કરો. દરેક માતા લાઇનમાં એકબીજાનો હાથ પકડીને ઊભા રહે. કોઈ એક માતાના આંખે પટ્ટી બાંધો. આ માતાને બીજા માતાઓના હાથ નીચેથી જવા માટે કહો. જે માતા કોઈને અડ્યા વગર હાથ નીચેથી પસાર થઈ જશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. આપણે હંમેશા ફરિયાદ કરીએ છીએ કે બાળકો તેમના હાથથી જમતા નથી. ચાલો સમજીએ કે શું કરવાથી બાળકો તેમના હાથથી ખાવાનું શરૂ કરે.
શરૂઆતમાં બાળકો માટે એવો ખોરાક પસંદ કરો કે જે તેની આંગળીઓથી પકડી શકે, જેમ કે સફરજન, ગાજર, કાકડી, નાસપતી વગેરે. લાંબા ટુકડા અને બ્રેડના ટુકડા, બિસ્કિટ વગેરે. ધ્યાન રાખો કે આ બધી વસ્તુઓ બાળક માટે નરમ હોવી જોઈએ, જેથી તેના ગળામાં ફસાઈ ન જાય. જમતી વખતે બાળકને સાથે બેસાડો. પરિવારના બધા સભ્યોએ દિવસમાં ઓછામાં ઓછું એકવાર સાથે જમવું જોઈએ. જો બધા એકસાથે જમતા હોય તો બાળકને પોતાની અલગ થાળીમાં ભોજન પીરસો. બાળક તમને જોઈને વધુ સારી રીતે શીખી શકે છે. બાળકને ઓછી માત્રામાં ભોજન પીરસો. બાળકને ઓછી માત્રામાં ભોજન પીરસવાથી તે જાતે જ પૂરું કરશે ત્યારે તેને સફળતાનો સંતોષ મળશે અને ભોજન જ્યાં ત્યાં પાડીને બગાડશે નહીં. બાળકોને તેમના પોતાના અલગ અને મનપસંદ વાસણમાં ભોજન પીરસો. આમ કરવાથી બાળકોને અલગ વાસણમાં ખોરાક ખાવાની ટેવ કેળવાશે અને તેઓને ખાવાની મજા પણ આવશે. જ્યારે બાળકો વાસણમાં પીરસાયેલો બધો ખોરાક ખાય છે ત્યારે તાળીઓ પાડીને તેની પ્રશંસા કરો અને તેને પ્રોત્સાહિત કરો.
આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
આપવામાં આવેલ રમતો દ્વારા બાળક પુસ્તકોને સમજવા લાગે છે, જેમ કે પુસ્તક ખોલવું, ચિત્ર જોવા, સાંભળેલા શબ્દો અને દેખાતા ચિત્રોને ઓળખવા, પાના ફેરવવા, વાર્તાની શરૂઆત સમજવી વગેરે. બાળકની આસપાસ રંગીન ચિત્રો મૂકો. બાળક ચિત્રોને ધ્યાનથી જુએ છે. બાળકને ખોળામાં બેસાડો. બાળકની સામે ચિત્રપુસ્તક ખોલો. માતા પુસ્તકમાં દેખાતા પાત્રો પર આંગળી મૂકે અને બાળકને તેમના નામ કહે. બાળકનો હાથ પકડીને પુસ્તકના પાના ફેરવવા માટે પ્રોત્સાહિત કરો. બાળકને પુસ્તકના પાત્રો પર આંગળી મૂકીને માહિતી આપો. બાળકને પાત્રોનું અનુકરણ કરવા કહો, જેમ કે વાંદરાનું ચિત્ર બતાવીને વાંદરો કેવી રીતે ફળ ખાય છે તેની નકલ કરવા કહો. પુસ્તકના પાના ફેરવવા માટે બાળકને પ્રોત્સાહિત કરો. બાળકને પુસ્તકના ચિત્રો અથવા ઘટનાઓ વિશે વાત કરો. તેમને બોલવા માટે પ્રેરિત કરો. અવાજમાં ઉતાર ચઢાવ લાવો. ઘટનાઓ વિશે વાત કરતી વખતે ચહેરા પર નાટ્યાત્મક હાવભાવ લાવો. બાળકને પુસ્તક પકડી રાખવા અને પાના ફેરવવા માટે કહો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.